આવનારા જે કાંઈ દિવસો છે તેમાં ટેકાના ભાવે જે કાંઈ ચોમાસું પાકો છે તેની મગફળી અને બીજા અન્ય ચોમાસું પાકોની છે તે ખરીદી શરૂ થવાની જે તારીખ છે તે આવી ચૂકી છે. હવે સામાન્ય રીતે દર વર્ષે છે તે લાભ પાંચમના દિવસે જે કાંઈ ટેકાના ભાવે શુભ મુહૂર્તની અંદર છે તે લાભ પાંચમના દિવસે છે ટેકાના ભાવે ખરીદી શરૂ થતી હોય છે, પરંતુ માવઠાની આગાહી અને બીજા ઘણા સંજોગોના કારણે આ વખતે જે કાંઈ ટેકાના ભાવે જે કાંઈ ખરીદી છે તે થોડી મોડી થઈ છે. અને આજે છે તે જે કાંઈ કૃષિ મંત્રાલય છે તેના દ્વારા નવી તારીખ છે તે જાહેર કરવામાં આવી છે. એક નવેમ્બરના દિવસથી, એટલે કે આજથી લગભગ ચારથી પાંચ દિવસની અંદર છે, એક નવેમ્બરથી જે કાંઈ ટેકાના ભાવે મગફળી છે તે ખરીદવાનું છે તે શરૂ કરવામાં આવશે. જે કાંઈ ખેડૂતોનો તેમાં વારો આવશે, જે કાંઈ નંબર આવશે તે મુજબ મેસેજ કે ફોન કરીને આ નજીકના જે કાંઈ APMC છે તેમાં છે તે આ મગફળીની છે ખરીદી કરવામાં આવશે, જેની નોંધ લેવી. આ સાથે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આવી જ માહિતી માટે છે તે વિડીયોને શેર કરી, લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.